જય અંબા, જય ખંભલાઈમાં. ઘણીવાર અને કહેવાય ને, ઈશ્વર મા અંબા જે અકારણ કરુણા કરવા વાળી છે. આજે અમે નિલેશભાઈની એમના આજે જે આવું નવું જે કારખાનું કે ફેક્ટરી છે કે કોઈ જગ્યા, એનું આજ શુભ મુહૂર્ત હતું અને ખંભલાઈમાની અને અંબામાની કૃપાથી આજે વ્યક્તિ મારી સાથે ઊભી છે, એને નાનપણથી અમે લોકોએ બહુ જ એન્જોય કરેલી છે, બહુ જોયા છે. કેમ કે એ જમાનો આખો ગુજરાતી મૂવીઓનો હતો. હિન્દી મૂવી ઓછા આવતા અને ગુજરાતી વધુ આવતા અને ગુજરાતી મૂવી બહુ સરસ આવતા. એટલે એટલા જે બધા મૂવીઓ છે આજે યાદ પણ છે. એવા લિજેન્ડરી આર્ટિસ્ટ જેને કહી શકાય ફિરોઝભાઈ ઈરાની. ફિરોઝ ઈરાની બહુ મોટું, ઘણું મોટું નામ, ઘણું. એક સમય એવો આવશે કે અ, અમિતાભ ને પણ તમારે ઇન્ટ્રોડ્યુસ, તો એ આ એવું મોટું વ્યક્તિત્વ છે કે ગુજરાતી મૂવી હતા. અરુણાબેન ઈરાની જે છે, અરુણા ઈરાની, એમના સગા નાના ભાઈ. અને એ યુગ એવો હતો કે એક આખું ગ્રુપ હતું, તમે દરેકની એક કંપની હતી. તો નરેશ, ઇવન આ નરેશ કનોડિયા ને એ તો બધા પછી બહુ આવ્યા, પણ ઉપેન્દ્ર ત્રિવેદી એ બધી આખી તમે યુગ લ્યો સ્નેહલતાજીનો, એ યુગમાં આખી ટીમ હતી અને એમાં ફિરોઝભાઈ ઈરાની હોય હોય ને હોય. એટલે એ એક ઇનઇવિટેબલ એક પાત્ર હતું અને જેને બધા એન્જોય કર્યા. આજે અચાનક જ દર્શન કરવાનો લાભ મળ્યો, એમને મળવાનો લાભ મળ્યો. અને અમે પારસી બહુ મીઠા હોય, એટલે એક ખૂબ મીઠો પારસી, એક મળવા જેવો માણસ ખરેખર હૃદય. હું જો હું તો નિલેશભાઈનો, ભાવનાબેનનો આભારી છું કે અને અમારા ભાટી સાહેબનો કે જે અમને એને મેળવા. પણ ખરેખર ફિરોઝભાઈને મળવું, ઈ ઈ જ્યારે એમનો પ્રાઇમ ટાઈમ હતો ત્યારે લોકો એને લાઈનમાં ઉભા રહીને ઓટોગ્રાફ લેતા, એ સમય હતો. આજે આપણને સહેજતાથી પ્રાપ્ત છે, એટલે એમને મળવું અમારા માટે નસીબદાર હતું. અને માતે પ્રાર્થના કરી જોડાયેલા રહી અને માંડલે પધારે એવું હૃદયથી આમંત્રણ આપું કે માંડલ, હા.
જ્યારે માની જ્યારે માની ઈચ્છા હશે જરૂર આવીશ.
હા હા.
અને તમે મારા બહુ વખાણ કર્યા, એટલું ના કરો બાપા.
ના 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 ના.
મારે ખાસ એટલું જ કહેવાનું બધાને
અમારા કુળદેવી છે,
હા હા.
કે જે ગુજરાતની પ્રજાએ મને પ્રેમ આપ્યો છે એ પ્રેમ મને આપતા રહો, બસ.
આ સહમંત્રી છે.
આવજો.
ખૂબ ખૂબ ખૂબ. જય અંબા, જય અંબે, જય અંબે.
જય અંબે.